પાલીતાણા તાલુકાના અનીડા શેત્રુંજી પાસે ગૌવંશને કોઈ નિર્દય વ્યક્તિએ બંને પગ ભાંગી નાખવામાં આવતા જીવદયા પ્રેમીઓ પોલીસ મથક ખાતે દોડી ગયા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના અનીડા નજીક શેત્રુંજી નદી પાસે ગૌવંશને ખૂબ જ માર મારી અને પાછળના બંને પગ ભાંગી નાખવામાં આવેલ હોય, જેની જાણ એકતા એ જ લક્ષ્ય સંગઠનના ગૌરક્ષક ટીમ તળાજા ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિરને જાણ થતાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને અને બોલેરો વાહન બોલાવી દયાવાન ગૌશાળા ઘેટી ખાતે મૂકવામાં આવ્યો હતો અને પાલીતાણા પોલીસ સ્ટેશને પહોંચી અને ફરિયાદ આપી હતી. જેમાં રાકેશભાઈ બારૈયા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક હર્ષદભાઈ હર્ષભાઈ પટેલ, રાહુલભાઈ વેગડ, દિનેશભાઈ ચૌહાણ પાલીતાણા તેમજ જૈતુભાઈ આહિર, વિજયભાઈ વેગડ, રાહુલભાઈ બારૈયા, શ્યામભાઈ રાઠોડ સહિતના આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા હતા.
જય ગૌ માતા. જે શેત્રુંજી ડેમ પાલીતાણા તાલુકાનું અનીડા ગામ, જ્યાં નંદી મહારાજને મારેલું હતું. અત્યારે અમે એને બોલેરો બોલાવીને દયાવન ગૌશાળા જ્યાં ઘેટી આવેલી છે ત્યાં રિફંડ કરી રહ્યા છીએ. અને પહેલાં અમે જઈશું પાલીતાણા પોલીસ સ્ટેશનની અંદર કે આને જેણે મારેલો છે એના વિરુદ્ધ એફઆઈઆર થશે અને પછી જ તે ગૌશાળામાં જઈશે. જોઈ લો. જય શ્રી રામ, જય ગૌમાતા. એકતા એ જ લક્ષ સંગઠન ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ તથા અનીડા ગામના બધા મિત્રો, દિનેશભાઈ ચૌહાણ પાલીતાણા. જય શ્રી રામ, જય ગૌમાતા.